પોરબંદરના રાજીવનગર વિસ્તારમાં ભૂગર્ભ ગટરના ખોદકામ બાદ પ્રથમ વરસાદમાં જ સમગ્ર વિસ્તારની સ્થિતિ કફોડી થઈ છે. કાદવ અને કીચડના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે, ત્યારે પાલિકાએ યોગ્ય કામગીરી કરવી જોઈએ તેવી માંગ ઉઠી છે. પોરબંદરના રાજીવનગર વિસ્તારમાં ભૂગર્ભ ગટરની કામગીરી શરૂ થઈ છે, જેમાં અગાઉ ખોદકામ કરાયું હતું, ત્યારબાદ લેવલિંગ કરવામાં આવ્યું ન હતું. આથી હાલ સામાન્ય વરસાદમાં જ કાદવ અને કીચડનું સામ્રાજ્ય મુખ્ય માર્ગો પર છવાયું છે, જેના લીધે વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે અને સ્થાનિકોને પણ હાલાકીનો સામનો કરવો પડે છે.
હું યુસુફભાઈ ત્રવાડી રાજીવનગરમાંથી બોલું છું. ડ્રેનેજનું કામ અહીંયા અઠવાડિયા પહેલાં થયું હતું અને ખોદકામ આખા રાજીવનગરમાં એક જ રસ્તો જે છે એ ચાલુ છે, બાકી બધા રસ્તામાં ખોદકામ થઈ ગયું છે. કાલે ગઈકાલે વરસાદ પડ્યો, લગભગ ત્રણેક ઇંચ જેટલો વરસાદ પડ્યો, એટલે અહીંયા ચાલી શકાય એવી કોઈ પરિસ્થિતિ છે જ નહીં. અહીંયા નીચાણવાળો ભાગ છે એટલે અમુક જગ્યાએ પાણી ભરાય છે, એટલે એ રસ્તા પર બંધ થઈ જાય છે. કાલે ઓછામાં ઓછા લગભગ પાંચથી છ મોટરસાઇકલ સ્લીપ થયા હતા, કેટલી ગાડીઓ સ્લીપ થઈ અને એના હિસાબે પારાવાર મુશ્કેલી પડી. રવિવાર હોવા છતાં કોઈ ફરવા નહોતું જઈ શક્યું. એનું કારણ છે કે વરસાદ પડે તો અહીંયા ઘરે આવવું મુશ્કેલ બને. હું પોતે પાસઠ પંચ્યાસી વર્ષની ઉંમરનો છું, એટલે અહીંયા કોઈ પણ ત્યાં ચાલી શકાય એ પણ નથી અને સ્કૂટર સ્લીપ થાય છે, મોટા વાહનો પણ સ્લીપ થાય છે. ત્યારે અમને કઈ રીતે અહીંયાથી બહાર આવવું જવું એ ઘણું બધું મુશ્કેલ છે. એનું એની કોઈ નિરાકરણ થતું નથી. અમે ક્યાં રજૂઆત કરીએ અમને ખબર નથી પડતી.
સ્થાનિકોએ જણાવ્યું હતું કે આડેધડ કામગીરીના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. હવે કોઈ જવાબ આપતું નથી. આ વિસ્તારના લોકો નિયમિત વેરો ભરે છે, તેમ છતાં પાલિકા દ્વારા યોગ્ય મોનિટરિંગ કરવામાં આવતું નથી, જેના કારણે સ્થાનિકો હાલાકી ભોગવી રહ્યા છે. ખાસ કરી અને રાત્રે તો આ વિસ્તારમાં કર્ફ્યુ જેવો માહોલ હોય છે, કારણ કે રાત્રિના સમયે આ રસ્તા પર અકસ્માત થવાની ભીતિ વધુ રહે છે.
હું કારાભાઈ વિંજુડા રાજીવનગરમાં રહું છું. છેલ્લા અઢાર વીસ વર્ષ થયા અને છેલ્લા બે મહિના થયા અહીંયા જે ગટરનું પાઇપલાઇનનું કામ ખોદે છે, જે ચારથી પાંચ પાંચ ફૂટ સુધી ખોદે છે અને પાછું એનું બુરાઈ કરતા નથી. અને કાલે એક વરસાદ થયો ત્યારે એક એક ફૂટના ખાડા થઈ ગયા આખા રોડ ઉપર. નથી સ્કૂટર લઈને નીકળી શકાતું, નથી ફોર વ્હીલ લઈને નીકળી શકાતું. આ રાજીવનગરમાં તમામ વેપારી અને નોકરિયાત વર્ગ જ રહે છે અને જે મોટા માણસો છે એ ક્યાંય રજૂઆત કરવા જઈ શકતા નથી અને કોઈ સાંભળતું નથી. દર વખતે પૂરેપૂરો ટેક્સ લઈ લે છે, પાણી વેરો લઈ લે છે. આ ગટર ખોદ્યા પછી દસ દસ દિવસ સુધી પાણી આવતું નથી. તો હવે અમારો પ્રોબ્લેમ અમારે કેની પાસે રજૂઆત કરવી? જેથી તમારી પાસે અમે આ મીડિયામાં આપો અને કંઈક નિરાકરણ થાય એવું અમારી વિનંતી છે.
ભૂગર્ભ ગટરનું કામ લોકોની સુવિધા માટે થયું છે, પરંતુ આ જ કામ મુશ્કેલી સર્જી રહ્યું છે. કામગીરીમાં સ્થાનિકોને કોઈ દાદ દેતું નથી, તો સુધરાઈ સભ્યો પણ મૌન ધારણ કરી અને બેઠા છે, જેના લીધે લોકો માટે જાય તો કહા જાય જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે હવે કલેક્ટર અંગત રસ લઈ આ સમગ્ર કામગીરીનું મોનિટરિંગ કરવામાં આવે તો જ વ્યવસ્થિત કામગીરી થાય તેવું સ્થાનિકોને લાગી રહ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.